રાજપૂતોની ખુમારી રૂપાલા વિરુદ્ધ હિંમતનગર ખાતે યોજાનાર સંમેલનમાં જવા રવાના. ચાલુ કેન્દ્રીય મંત્રી અને સાંસદ સભ્ય પરસોત્તમ રૂપાલાની ક્ષત્રિય સમાજ ઉપર કરેલ વિવાદિત ટિપ્પણીના વિરોધમાં તારીખ 14ના રોજ રાજકોટ ખાતે મહાસંમેલનનું આયોજન કરેલું છે, જેના ભાગરૂપે આજરોજ તારીખ 13ના રોજ હિંમતનગર ખાતે ક્ષત્રિય અસ્મિતા સંમેલનનું આયોજન કરેલ છે. મોડાસા તાલુકાના સરડોઈ, દઘાલિયા સહિત સમગ્ર અરવલ્લી જિલ્લાના ક્ષત્રિય આગેવાનો હિંમતનગર ખાતે ક્ષત્રિય અસ્મિતા સંમેલનમાં ભાગ લેવા માટે રવાના થયા.
જય ભવાની. આપણે સૌ જાણીએ છીએ તેમ આજે ક્ષત્રિય સમાજ ઉપર આ એક આપણા રાજકારણીએ જે લાંછન લગાવ્યું છે અને એ જે આક્ષેપ કર્યો છે, એની વિરુદ્ધમાં આજે સમગ્ર ભારત વર્ષમાં જ્યારે એમના વિરોધમાં આજે પ્રદર્શનો થઈ રહ્યા છે, પણ આ સરકાર અને જે પાર્ટી એમને ટિકિટ આપી છે એ લોકો ટસના મસ થવા તૈયાર નથી. ત્યારે હવે ક્ષત્રિયોએ તલવાર મૂકીને કલમ લીધી હતી. આજે હું એક વિનંતી કરવા માંગુ છું કે અમને કલમ મૂકીને તલવાર લેવા માટે મજબૂર ના કરો, નહીં તો આવનાર સમયમાં આનું પરિણામ બહુ ભોગવવું પડશે. જ્યારે રાજપૂત સમાજે અને ક્ષત્રિય સમાજે પોતાના રજવાડાઓ આ દેશની અખંડિતતા માટે, સરદાર પટેલને આ ભારત દેશ બનાવવા માટે, લોકશાહી બચાવવા માટે અર્પણ કર્યા હતા, એ સમાજ ઉપર જ્યારે આવું લાંછન લગાવ્યું છે, ખોટો આક્ષેપ કરવામાં આવ્યો છે, એનો અમે સખત વિરોધ કરીએ છીએ. અને આજે ક્ષત્રિય અસ્મિતા સંમેલન જે હિંમતનગર યોજાઈ રહ્યું છે, એમાં અમે તમામે તમામ સરડોઈ ગામના રાજપૂત સમાજ, ક્ષત્રિય સમાજના આગેવાનો ત્યાં જઈ અમારી હાજરી પુરાવાના છીએ. અને રાજકોટના સંમેલનમાં આ જો આ ભાઈ પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ નહીં થાય તો આનું પરિણામ ભોગવવા માટે સરકાર તૈયાર રહે. બોલો જય ભવાની, જય ભવાની, જય ભવાની, જય ભવાની. રૂપાલા રૂપાલા રૂપાલા, જય ભવાની.